નમસ્કાર મિત્રો, આજનો વિષય છે પત્નીનો મૌન પ્રેમ, શબ્દ વગરની સૌથી મોટી લાગણી. ક્યારે ધ્યાન આપ્યું છે? ઘરમાં એક વ્યક્તિ એવી હોય છે જે બધું સમજે છે પણ ક્યારેય કહેતી નથી, જે થાકી જાય છે પણ ફરિયાદ કરતી નથી. આ વાર્તા છે એવી પત્નીની જેનો પ્રેમ અવાજ નથી કરતો પણ આખું જીવન થામી રાખે છે. મુખ્ય વાર્તા. રમેશ દરરોજ ઓફિસથી થાકેલો ઘરે આવતો, હાથમાં મોબાઈલ અને મનમાં પોતાનો જ ભાર. ઘર શાંત હતું, પણ આ શાંતિમાં કોઈનો ત્યાગ છુપાયેલો હતો એ રમેશ સમજી શકતો ન હતો. પત્ની મીનાક્ષી એ રોજ એની પસંદનું ખાવાનું બનાવતી, એના કપડાં તૈયાર રાખતી અને પોતાનો થાક હાસ્યમાં છુપાવી દેતી, પણ ક્યારેય કહ્યું નહીં કે હું પણ થાકી ગઈ છું. સમય પસાર થતો ગયો અને પ્રેમ પણ મૌનમાં ફેરવાતો ગયો. સ્ટોરીમાં વળાંક. એક દિવસ રમેશ અચાનક બીમાર પડી ગયો. ભારે તાવ, શરીર કાપી રહ્યું હતું. રાતના 12 વાગ્યા, પણ મીનાક્ષી એની બાજુમાં બેઠી હતી. દવા, ભીનું કપડું અને આંખોમાં ચિંતા. રમેશે નબળા સ્વરમાં કહ્યું, તું સૂઈ જા, હું ઠીક છું. મીનાક્ષી હળવેથી બોલી, તમને ઠીક લાગે ત્યાં સુધી મારી ઊંઘ રાહ જોઈ લેશે. અનુભૂતિ. એ જ ક્ષણે રમેશની આંખો ખુલી. આ સ્ત્રી કેટલું બધું બોલ્યા વગર એના માટે જીવતી હતી. બીજા દિવસે તાવ ઉતર્યો અને નજર દિવાલ પર લગાડેલી જૂની તસવીર પર ગઈ. લગ્નના પહેલા વર્ષનો ફોટો. એ ત્યારે પણ હસતી હતી, આજે પણ હસે છે, પણ હવે એ હાસ્ય પાછળ જવાબદારી છે, ત્યાગ છે અને નિસ્વાર્થ પ્રેમ છે. ભાવુક પળ. સાંજે જ્યારે મીનાક્ષી ચા લઈને આવી, રમેશે પહેલી વાર કહ્યું, તું ક્યારેય બોલતી નથી, પણ તારો પ્રેમ દરરોજ મને જીવતો રાખે છે. મીનાક્ષીની આંખો ભીની થઈ ગઈ. કેટલાય વર્ષો પછી આજે એની લાગણીઓને સમજી હતી. શીખ. દરેક પ્રેમ અવાજવાળો નથી હોતો. કેટલીક પત્નીઓને શબ્દોથી નહીં, બલિદાનથી પ્રેમ કરે છે. જે સ્ત્રી તમારી શાંતિ બની રહે એને ક્યારેય અવગણશો નહીં, કારણ કે એ તમારું આખું જીવન મૌનથી થામીને ઊભી હોય છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોનો લાઈક, કોમેન્ટ અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.